Gujarat પ્રવાસે છે. આજે તેમના પ્રવાસનો બીજો દિવસ છે. ગઈકાલથી તેમના મેરેથોન પ્રચારની શરૂઆત થઈ હતી. ગઈકાલે બે જગ્યાએ ડીસા અને હિંમતનગર ખાતે જે જાહેર સભાને સંબોધન કર્યું હતું. ત્યારબાદ આજે આપણે વાત કરીએ તો આણંદથી જેની શરૂઆત થશે. આજે ચાર જાહેર સભા છે, જેમાં ખાસ પ્રકારે વાત કરીએ તો આણંદ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગરમાં તેમની ચાર ચાર જાહેર સભાઓ થવાની છે. તેમાં અલગ અલગ લોકસભાને પણ આ જે જાહેર સભા છે તેમાં આવરી લેવાના છે અને તેમાં ઉમેદવારો પણ ખાસ પ્રકારે ઉપસ્થિત રહેશે અને તેમના માટેનો આ પ્રચાર કે જે ખાસ રહેવાનો છે. તો આણંદમાં વલ્લભ વિદ્યાનગરમાં જે પીએમ મોદીની જંગી જાહેર સભા હશે, શાસ્ત્રી મેદાન ખાતે આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સિવાય આણંદ તથા ખેડા બેઠકના ઉમેદવારો અહીંયા ઉપસ્થિત રહેશે. તેમના માટે પીએમ NarendraModi કે જે પ્રચાર કરવાના છે. તો આણંદમાં જ્યાં પીએમ મોદીની જાહેર સભા છે ત્યાંથી અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ લાઈવ જોડાયા છે. તેમની સાથે જ સીધી માહિતી લઈએ છીએ. મયદીપસિંહ, આજે પીએમ NarendraModi કેટલા વાગે પધારશે આણંદ ખાતે જાહેર સભાના સ્થળે અને કેવા પ્રકારની ખાસ તૈયારીઓ અત્યાર સુધી?
આજે તમે માહિતી કે વડાપ્રધાન NarendraModi ના Gujarat નો આજે બીજો દિવસ છે. આજે આણંદના વિદ્યાનગર ખાતે સભા સંબોધવાના છે. આણંદ બેઠકની જો વાત કરવામાં આવે તો આણંદ બેઠક ઉપર મિતેશભાઈ પટેલ છે ઉમેદવાર છે અને સાથે સાથે જો નડિયાદની વાત કરવામાં આવે તો દેવસિંહ ચૌહાણ ઉમેદવાર છે. બંનેની એક સંયુક્ત સભા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. અહીં પાછળ સાડા અગિયારની આસપાસ આવી જશે અને જો વાત કરવામાં આવે તો સાથે સાથે જો વાત કરવામાં આવે તો લગભગ સાડા અગિયારની પાછળ અહીં આવી જશે અને ત્યારબાદ એમની બીજી ત્રણ અન્ય સભાઓ પણ Gujarat માં થવાની છે. તો ચોક્કસ કહી શકાય વડાપ્રધાન NarendraModi લગભગ સાડા અગિયારની અહીં આસપાસ આવશે અને ચોક્કસ કહી શકાય કે વડાપ્રધાન NarendraModi આજે ત્રણથી ચાર જંગી સભાઓ થવાની છે. આપણી સાથે ભાજપનાથી સહપ્રવક્તા દીપકભાઈ જોડાયા છે. દીપકભાઈ, વડાપ્રધાન NarendraModi અહીં આવી રહ્યા છે, કયા પ્રકારની કાર્યક્રમ છે આજે?
આ આજે જ્યારે આણંદ ખાતે ભારતના યશસ્વી વડાપ્રધાન અને જેમને આપણે એક વિકાસ પુરુષ તરીકે જોઈ રહ્યા છીએ એવા વડાપ્રધાન આજે આણંદ ખાતે અહીંયા આવી રહ્યા છે. આ વિજય વિશ્વાસ સભાની અંદર એક સંકલ્પ કરવાના છે, એક ગેરંટી જે એમણે આપેલી છે, જે આવનારા બે હજાર સુડતાલીસ સુધીમાં જે ભારત જે રીતનું સ્વરૂપ લેવાનું છે એની જે ગેરંટી જે છે એના માટે અહીંયા આવવાના છે અને એના માટે હજારો લાખો સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે. એમનો વિશ્વાસ, નરેન્દ્રભાઈ ઉપરનો વિશ્વાસ, છેલ્લા દસ વર્ષની અંદર એમણે વડાપ્રધાન તરીકે કરેલી કામગીરી અને એમણે અહીંયા મુખ્યમંત્રી તરીકે પણ જેમણે કામગીરી કરેલી છે એ કામગીરીને ખરેખર બિરદાવવાને લાયક છે. જે જે રીતનું ભારતને જે રીતે વિકાસ જોઈએ છે, જે ભારત જે રીતનું વિશ્વગુરુ તરફ ફલાંગ ભરી રહ્યું છે આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, એના માટે ખરેખર બધા પોતે વિચારમાં છે. હું માનું છું ત્યાં સુધી ચારસો પાર જે એમણે જે ટાર્ગેટ આપ્યો છે એ બહુ ઇઝીલી આવશે, કારણ કે છેલ્લા દસ વર્ષની કામગીરી આદરણીય નરેન્દ્રભાઈએ જે કરેલી છે એ કામગીરી ખરેખર જોવા જે, કારણ કે કોવિડની અંદર પણ જે કામગીરી ભારતની જે ભારતની જે એમના નેતૃત્વમાં જે થઈ હતી એ પણ એક બિરદાવવાને પાત્ર હતી.
આપ શું કહેશો, કેટલી ઉત્સુકતા વડાપ્રધાન?
અબ કી બાર ચારસો પાર. ભાઈ, તમે જનતામાં ઉત્સાહ જોઈ જોઈ શકો છો. અહીંયા કેટલી બધી વિશાળ સંખ્યામાં મોદી સાહેબની આ વિશ્વાસ વિજય વિશ્વાસ સભામાં મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે. અત્યાર સુધીની છેલ્લા છેલ્લા દસ વર્ષથી આપણે જોઈએ છે ભારતનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે અને દુનિયાના ફલક ઉપર એક ભારત એક મહાસત્તા તરીકે ઉભરી રહ્યું છે.
આપ યુવાન છો, યુવા મતદાર તરીકે પ્રથમ વખત જવાના છો, આ વખતે શું કહેશો બેન?
આણંદમાં આવે છે કેમ્પેનિંગ માટે એ બહુ મોટી વાત છે. સારું કહેવાય કે આણંદ શહેર મોટું છે, પણ તો બી અહીંયા કેમ્પેનિંગ કરવા આવે છે, પ્રચાર કરવા આવે છે, બીજેપીને સપોર્ટ કરે છે તો.
ચોક્કસથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા છે. અહીં એક સ્કૂલની છોકરી આવી છે જેણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સ્કેચ બનાવ્યો. તમે જોઈ શકો છો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અહીં સ્કેચ બનાવ્યો છે. આપણે એ દીકરી સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તારું?
Pihu Britesh Patel.
આ ક્યારે પેઇન્ટિંગ બનાવ્યો, કેટલો સમય થયો?
Four hours. Four hours.
ચોક્કસથી એમના પિતા, આપ એમના પિતા છો?
હા,
શું છે, કેટલા વખતથી આ દીકરી સ્કેચ કરે છે? વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સ્કેચ બનાવવાનો મગજમાં બીજો વિચાર આવ્યો?
એકચ્યુઅલી એની ઉંમર હજુ તો નવ વર્ષની જ છે. એ પાછલા ચાર વર્ષથી ડ્રોઈંગ કરી રહી છે અને મોદી સાહેબનો એને ઘણો ક્રેઝ છે. એ જેટલી વાર વિદ્યાનગરમાં વિઝિટ કરે છે તેની જોવા આવે છે, પણ આજે તેણે એનો એક ડ્રોઈંગ બનાવી અને એમને આપવા માટેની એની ઈચ્છા છે, એટલા માટે અમે અહીંયા આવે છીએ.
ચોક્કસથી વડાપ્રધાન NarendraModi લગભગ સાડા અગિયારની આસપાસ અહીં આવશે અને સભાને સંબોધવાના છે. આ ઉપરાંત તો જો વાત કરવામાં આવે તો ત્રણથી ચાર જંગી સભાઓ છે. તમને સીધા સ્ટેજના દ્રશ્યો બતાવવા માંગીશ કે વડાપ્રધાન NarendraModi છે આ સ્ટેજ ઉપર આવવાના છે, જ્યાં આણંદ બેઠકના ઉમેદવાર, નડિયાદ બેઠકના ઉમેદવાર અને તમામ અન્ય સંગઠનના નેતાઓ છે એ અહીં ઉપસ્થિત રહેશે. સાથે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ અહીં હાજર રહેવાના છે. તમને આ સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે કે લગભગ અગિયાર સાડા અગિયારની અગિયાર સાડા અગિયારની આસપાસ વડાપ્રધાન NarendraModi અહીંયા આવશે અને સભાને અહીંથી સંબોધવાના છે. તો લગભગ ચારથી ત્રણથી ચાર સભા છે વડાપ્રધાન NarendraModi થવાની છે. આવતીકાલે પ્રદેશ અધ્યક્ષ જેપી નડ્ડા પણ અહીં આવવાના છે અને સાથે સાથે જો વાત કરીએ તો ચોથી તારીખે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની પણ સભા છે Gujarat માં થવાની છે. જી.
જી ચોક્કસથી મહીદીપસિંહ, આભાર આપનો. આગળ પણ માહિતી આપણી પાસેથી લેતા રહીશું. અત્યારે આભાર આપનો. તો આણંદમાં જે જગ્યાએ સભા છે ત્યાંથી અમારા સંવાદદાતા જોડાયા હતા અને તેમણે જે પ્રકારે તમામ વાત કરી છે, જે નેતા સાથે વાત કરી છે, આ સિવાય જે લોકોમાં કેવો ઉત્સાહ છે તેને લઈને પણ લોકો સાથે.
આપણે વાત કરી છે જે તમામ લોકો સાથે ખાસ પ્રકારે જે વાતચીત કરી છે, લોકોમાં પણ અનેરો ઉત્સાહ કે જે અત્યારે દેખાઈ રહ્યું છે. સાડા અગિયાર વાગે પીએમ NarendraModi જે સભા સ્થળ ખાતે પહોંચશે અને ત્યાં જે આણંદ તથા ખેડાના જે ઉમેદવારો છે તે પણ ત્યાં ઉપસ્થિત રહેશે અને તેમના માટેનો આજે ખાસ પ્રચાર કે જે રહેવાનું છે. આણંદ ખાતે વિશાળ જે જનમેદની પણ અત્યારે ધીરે ધીરે ત્યાં ઉમટી રહી છે. સભા સ્થળ પર તમામ જે મોટા પ્રમાણમાં લોકો ખાસ પ્રકારે અત્યારે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પીએમ NarendraModi સાડા અગિયાર વાગ્યાની આસપાસ આજે શાસ્ત્રી મેદાન ખાતે, વલ્લભ વિદ્યાનગર ખાતે ત્યાં ઉપસ્થિત રહેશે અને તેમને જે પ્રકારે તેમને જોવા માટે, તેમના જે પ્રકારે સાંભળવા માટે તેમને વિશાળ જનમેદની પણ ત્યાં ઉમટી રહી છે. તો જે પ્રકારે આણંદ ખાતે આપણે વાત કરીએ કે પીએમ NarendraModi ઉપસ્થિત રહેવાના છે અને તેમાં આપણે ખાસ વાત કરીએ તો લોકો